અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં રામપરા રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેર તેમજ તાલુકાના જુદા જુદા વિસ્તારમાં વિવિધ રોડ રસ્તાઓનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે અને વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે આજે તળાજા શહેરથી રામપરા જતા રોડ પણ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોય, જેને લઈને રોડનું નવીનીકરણ કરવા માટેની કામગીરી આજે શરૂ કરવામાં આવી હતી. આજે સવારે વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને રોડની નવીનીકરણ કરવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.